અંબાણી પરિવારના નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે, જે માટે દેશ દુનિયાના મહાનુભાવો જામનગર પહોંચી રહ્યા છે. ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીમાં ફિલ્મ અભિનેતા સલમાન ખાન પણ જામનગર એરપોર્ટ ઉપર પહોંચતા લોકોમાં ઉત્સાહ છવાઈ ગયો હતો. જામનગરમાં 1થી 3જી માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાશે, જેને લઈને દિવસભર એરપોર્ટ પર મોંઘેરા મહેમાનોનું આગમન થશે. એરપોર્ટ પર સલમાન ખાન એકદમ સિમ્પલ લુકમાં દેખાયો હતો. તેની સાથે બોડીગાર્ડ પણ હતો. સલમાન ખાને જીન્સ અને શર્ટ પહેર્યું હતું. 1થી 3જી માર્ચ દરમિયાન જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગનું ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાણી પરિવારના આંગણે ખુશીના આ પ્રસંગમાં રિલાયન્સની આસપાસના ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા અને ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જોગવડ ગામમાં સમૂહ ભોજનમાં અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અનંત, રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને હાથેથી જમાડ્યા હતા. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મેસૂબનો અને ભજીયાનો સ્વાદ માણ્યો હતો. અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો હતો.